આ માણસ તો નકરું હું હું જ કરે હે. નવું વરસ ચાલુ થઈ ગયું અને હમણાં ગામના માણસો રહ્યા ને બધા રામ રામ કરવા આવશે તો આને નીંદર કરવાની જ પડી છે.
ખોટા બલારા પાડમાં તું મને હુવા દે શાંતિથી.
એ સાના મુના ઊભા થાવ ને, નવું વરસ ચાલુ થઈ ગયું હે, નકર હમણાં જો બાયણેથી પાણીની ડોલ ભરીને માથે રેડીશ.
હુવાય નહીં દે આ તો.
એ ઊભા થાવ હવે. આ જેનું ખેતર છે ને એને ઘઉં વાવવાના બોળા થઈ છે અને આપણે બધા બર્તન વીણી લઈશું, પછી ખેતર ખાલી થશે ને. ઘડીએ ને ઘડીએ બેહી જાવ હોતે.
એટલે ઘડીક શાંતિથી બેહવા તો દે, હું થાકી ગયો હો, ઘડીક બેહવાય નથી દેતી.
એ માયગા બળદ ને વિહામો ન હોય.
अभी मजा आएगा ना।
કોમલ, મને શરદી ફૂલ થઈ ગઈ છે, મારે શું ખાવું જોઈએ?
તમારે ફૂલ તીખું ખાવું જોઈએ.
હવે એક ભાઈબંધે મને કીધું કે તારે ફૂલ તીખું ખાવું જોઈએ, તો મને ઝાડા થઈ ગયા. એ પાણી ભરી દે તો મને.
એ તમારે પીવું હોય ને તો પી લ્યો, જા વાઈટમાં ડબલું પડ્યું.
આ બાયડી જો ઘરવાળાને પાણી ન પાતી હોય તો આખી જિંદગી આ ખાવા કેમ દઈ છે? ભગવાને આપણી હારે મજાક કરતો લાગે છે, નહીં કોમલ?
કેમ?
ફૂલ શિયાળો આવવાની તૈયારી હતી તા પાછું ચોમાસું આવી ગયું.
જો તમે ગમે તેટલી મહેનત કરશો ને તો તમને મહેનતનું ફળ તો નહીં જ મળે.
કેમ?
જો તમારે ફળ જોતું હોય ને તો ફ્રૂટ વાળાની લારીએ ફળ લેવા જાવું જ પડે. બા, મેં ફરવા ગયા તા ને તો નવા વર્ષના આશીર્વાદ આપો.
કે જીવવા દ્યો તો સારું છે.
અહીંયા ધાબા ઉપર આવીને શું કરો હો?
આ જોને, ટીવીમાં એક ચેનલ નથી આવતી.
આ ચેનલ નો આવે તો કાંઈ નહીં, ઘરનું કામ કેટલું નીચે પડ્યું.
શું કામ છે?
વાસણ પડ્યા હે, કપડા ધોવાના પડ્યા હે, ફરિયું વારવાનું પડ્યું હે ને ઘરમાંય વારવાનું હે.
એ બધું મારે કરવાનું?
હા, તમારે જ કરવાનું હે બધું.